એક સંગાત બધી જગ્યાએ સુભાષ બ્રિજ બંધ છે, વાડજનું ટ્રાફિકની સમસ્યા છે, પાછું અંદર બ્રિજ બંધ થઈ ગયા, જવા આવવાનું ક્યાં છે આમ?
આ બાજુ સુભાષ બ્રિજનો રસ્તો બંધ છે. મેન અમદાવાદ જવા માટે આ રસ્તો છે, રેલવે સ્ટેશન વાળું આ જ છે, એટલે આ બધું ચોકઅપ જ છે રોડ.
परेशानी तो बहुत ज़्यादा है, क्योंकि म्यूनसिपालिटी जगह जगह गड्ढे कर रखे हैं, तो वैसे ही रोड छोटे हैं और गड्ढे कर दिए हैं तो और ज़्यादा छोटे हो गए।
લાગે છે એએમસી એ થોડું ધ્યાન આપવું જોઈએ.
કોઈ ક્યાં સરકાર ધ્યાન જ આપે છે? એસીએમ તો શું કરવાનું?
સરકારને તો શું છે કે બ્રિજ કરે છે, કરે છે સારું, પણ પાછળથી એક વર્ષ બે વર્ષ તો બહુ જ તકલીફ પડે છે.
રોડ રસ્તા તો ક્યાં બને જ છે અત્યારે? બનતા જ નથી ને, ખાલી ડમ્બર પાથરીને જતા રહે છે ખાડા.
લાગે છે એએમસી એ ધ્યાન આપવું જોઈએ.
હાલવું જ જોઈએ ને, સરકાર માનીએ તો એમને હાલવું જ જોઈએ ને, કેમ કે સરકાર માનીએ એમસી જાઓ, બરાબર? કેમ કે એમનું ચા- ચાલે, આપણે આપણું કોઈનું ચાલે જ નહીં, બરાબર? ના તમારું ચાલે ના અમારું ચાલે.
લાગે છે એએમસી એ થોડું ધ્યાન આપવું જોઈએ બંધ કરતા પહેલા.
ધ્યાન આપવું જોઈએ અને એના બદલીમાં કોઈક બીજો બ્રિજ ચાલુ કરવો જોઈએ.
પછી સુવિધા તો સારી મળે છે, પણ પહેલાં બહુ તકલીફ પડે છે.
પબ્લિક કેવી રીતે જાય? આ બાજુ બ્રિજ બંધ, આ બાજુ બંધ કરે, જશે કેવી રીતે પબ્લિક?
એક આ બ્રિજ બી બંધ થશે તો બહુ ટ્રાફિક, મતલબ કે કંટ્રોલ બી નહીં થાય એટલું ટ્રાફિક થઈ જશે, કારણ કે
ઇન્કમ ટેક્સ વાળા બ્રિજ ઉપર ખામી નીકળી, વાડજવાળા બ્રિજ પર ખામી નીકળી, સુભાષ બ્રિજ બંધ નીકળ્યો, તૂટી ગયો, ક્રેક થઈ ગયો, એટલે ખામી તો ખરી.
ટ્રાફિકની સમસ્યા તો રહેવાની.
એએમસી મ્યુનિસિપાલિટીએ ધ્યાન આપવું જોઈએ.
હા, મ્યુનિસિપાલિટીને તો ખાસ ધ્યાન આપવું પડે, કારણ કે બધી બાજુ મ્યુનિસિપાલિટી વાળાનો ત્રાસ છે.
સરકારનું કામ કેવું લાગે છે?
કામ થોડું ધીમું ચાલે છે બેન, થોડું ફાસ્ટ ચાલે તો પબ્લિકને સારું લાગે.
અમદાવાદનો શાહીબાગ અંડરબ્રિજ ત્રેવીસ જાન્યુઆરીથી લઈને અઠ્યાવીસ જાન્યુઆરી સુધી બુલેટ ટ્રેનની કામગીરી ચાલુ હોવાના કારણે બંધ રહેવાનો છે. ત્યારે જાણીએ લોકો પાસેથી કે વારંવાર એક પછી એક બ્રિજ બંધ થઈ રહ્યા છે ત્યારે લોકોને કયા પ્રકારની સમસ્યાઓ થઈ રહી છે, ટ્રાફિકને લઈને કેવી સ્થિતિ છે, આ તમામ પરિસ્થિતિ આપણે જાણવાનો પ્રયાસ કરીશું. ત્રેવીસથી અઠ્યાવીસ જાન્યુઆરી બંધ રહેવાનો છે, એને લઈને તમે શું કહેવા માંગો છો?
ब्रिज बंद होने से वैसे ही यहाँ पे बहुत ज़्यादा ट्रैफिक रहती है। ब्रिज बंद हो जाएगा तो और ज़्यादा प्रॉब्लम होएगी। अ, स्कूल लेने के लिए बच्चों को आते हैं तो बहुत ज़्यादा अ, अ, घूम के आना पड़ेगा, तो वैसे ही दूसरे रास्ते भी बहुत बंद है, तो प्रॉब्लम ज़्यादा है। तो बंद वो करने से पहले अ, दूसरा कुछ डाइवर्जन ऐसा देना चाहिए शॉर्टकट के, जिससे अ, आने जाने वालों को प्रॉब्लम नहीं हो, क्योंकि रोज़ का रूट ही नहीं है और बहुत रेगुलर रोड है ये, तो वो हिसाब से आने जाने में बहुत ज़्यादा प्रॉब्लम होगी।
एक के बाद एक ब्रिज जैसे बंद हो रहे हैं, नॉर्मल लोगों को कितनी परेशानी आ रही है?
परेशानी तो बहुत ज़्यादा है, क्योंकि म्यूनसिपालिटी जगह जगह गड्ढे कर रखे हैं, तो वैसे ही रोड छोटे हैं और गड्ढे कर दिए हैं तो और ज़्यादा छोटे हो गए, तो उससे ट्रैफिक का इश्यू बहुत ज़्यादा ही है। तो बंद हो जाएगा तो और ज़्यादा प्रॉब्लम हो जाएगी।
आपको लगता है A M C को थोड़ा ध्यान देना चाहिए ब्रिज बंद करने से पहले?
हाँ, A M C को कुछ ऐसा इसका सॉल्यूशन निकालना चाहिए कि ये बंद करने से पहले कुछ ऐसा रास्ता दें कि लोगों को प्रॉब्लम नहीं हो।
તકલીફ પડશે અહીંયા જવા?
તો પડવાની જ ને બેન. એક અઠવાડિયા સુધી બંધ રહેવાનું. અમારે તો રોજ છોકરા લાવવાના ને લઈ જવાના, ચાર વાર લાવવાના, ચાર વાર લઈ જવાના.
એક જેમ કે તમે પોતે રિક્ષા ચલાવો છો, આખા અમદાવાદમાં ફરો, એક પછી એક બ્રિજ બંધ થઈ રહ્યા છે, કેટલી તકલીફ પડી રહી છે એના કારણે?
તો પડવાની જ. સુભાષ બ્રિજ જ બંધ થઈ ગયો. આખું વાડજ ફરીને જવું પડે ત્યાં, ત્રણ કિલોમીટર એ વધી ગયા. અહીંયા હવે બે કિલોમીટર વધી જશે પાછા.
લાગે છે A M C એ થોડું ધ્યાન આપવું જોઈએ.
કોઈ ક્યાં સરકાર ધ્યાન જ આપે છે? એસી તો શું કરવાનું?
આમાં તંત્રને શું કહેવા માંગો છો કે ભાઈ, તમે તો બધું બંધ કરી દો છો પણ તકલીફ અમને પડે છે?
તકલીફ તો પડવાની જ ને બેન, પણ એમાં એ લોકો કામ ના કરે તો અમે શું કરીએ?
આ ઘણા બ્રિજ તૂટી બી જાય છે, ખાડાએ પડી જાય છે. શું લાગે છે, સરકારને થોડું આમાં ધ્યાન આપવું જોઈએ રોડ રસ્તાઓ ઉપર?
રોડ રસ્તા તો ક્યાં બને જ છે અત્યારે? બનતા જ નથી ને, ખાલી ડમ્બર પાથરીને જતા રહે છે ખાડા.
ત્રેવીસથી અઠ્યાવીસ તારીખ સુધી બંધ રહેશે તો તો હાલાકી બહુ તકલીફ પડી જશે. પેસેન્જરને તકલીફ પડશે, આવતી જતી પબ્લિકને તકલીફ પડશે. આ તો ખોટું કહેવાય. રાત્રે બંધ રહેતો તો એ ચાલતું હતું, પણ દિવસે ના બંધ કરાય, કેમ કે બહુ તકલીફ પડે હાલમાં હાલાકી તો જોવા જઈએ તો ખરાબ
એક પછી એક અમદાવાદના બહુ બધા બ્રિજો બંધ થઈ રહ્યા છે, એમાં ટ્રાફિકની સમસ્યા કેટલી વધી રહી?
ખાસી વધી ગઈ છે. કેમ કે આ સુભાષ બ્રિજ બંધ હોય ત્યારનું હાલમાં વાડજવાળા રસ્તેથી આવવું ને બહુ તકલીફ પડે, બહુ ખાસું બહુ સમસ્યા બહુ થઈ ગઈ છે. સાધનોની બી અને લોકોના હાલાકીની બી તકલીફ બહુ છે, ચાલવામાં બી બહુ તકલીફ પડે છે.
લાગે છે A M C એ ધ્યાન આપવું જોઈએ.
હાલવું જ જોઈએ ને, સરકાર માનીએ તો એમને હાલવું જ જોઈએ ને, કેમ કે સરકાર માનીએ એમસી જ આવે, બરાબર? કેમ કે એમનું ચાલે, આપણે આપણું કોઈનું ચાલે જ નહીં, બરાબર? ના તમારું ચાલે ના અમારું ચાલે, એ જ ચલાવશે, એમનું જ ચાલશે. ત્યાં સુધી એમને થોડું ધ્યાન આપવું જોઈએ, બસ, બીજું કંઈ નહીં.
આ જેમ કે લોકો જેટલું ટ્રાફિકના નિયમો તોડવા વાળા ઉપર આ લોકોને પકડી રહ્યા છે ને એ બધું કરે છે, એટલું રોડ રસ્તા ઉપર બી ધ્યાન આપે પોલીસ તો સારું એમ લાગે છે તંત્ર.
હાલ તો તો સૌથી સારું હતું ને, હાલતા જ નહીં તો. આ તમારા અમે જો અત્યારે હાલમાં ઊભા જ છે ને, શું કરે છે? કશું જ નહીં કરતા.
હવે સુભાષ બ્રિજ આ બાજુ બંધ છે, આ બાજુ વાડજ બ્રિજનું કામ ચાલે છે. અત્યારે મેન બ્રિજ આ એક જ છે અને જબરજસ્ત ટ્રાફિકની સમસ્યા થશે. પબ્લિક જશે કઈ બાજુથી? એક કોઈ સોલ્યુશન છે નહીં. આ એક જ શાહીબાગવાળો બ્રિજ ચાલુ છે.
એટલે તકલીફ બહુ જ પડશે.
લાગે છે એએમસી એ થોડું ધ્યાન આપવું જોઈએ બંધ કરતા પહેલા?
ધ્યાન આપવું જોઈએ અને એના બદલીમાં કોઈક બીજો બ્રિજ ચાલુ કરવો જોઈએ આ બંધ કરતા પહેલાં, તો કંઈક પબ્લિકને રાહત બી રહે. અપડાઉન કરનારી પબ્લિક છે એ તો બહુ હેરાન થઈ જાય છે. જેમ કે અહીંથી અપડાઉન કોઈ સિંધુ ભવન કરતું હોય, બરાબર, કે ઇસ્કોન કરતું હોય, તો એ જશે ક્યાંથી? આ એક જ શાહીબાગવાળો બ્રિજ ચાલુ છે અને એમાં બી કંઈક જો વધારે અવર જવરના લીધે કંઈક ખામી નીકળી તો પછી જશે ક્યાંથી બધા?
વારંવાર ગુજરાતમાં ઘણા બધા બ્રિજ બી તૂટી રહ્યા છે, લાગે છે તંત્રની બેદરકારી હોય?
છે છે જ બેદરકાર, બધા ચોરે ચોર ભર્યા છે અંદર, બરાબર છે. અંદર બધા પૈસા કહું ભર્યા છે, કોઈ ચેકિંગ થતું નથી. ચેકિંગ માટે પૈસા લે છે પણ ચેકિંગ કરતા નથી.
ટેન્ડરોમાં ને એમાં બી કૌભાંડ થતા હોય એવું લાગે છે?
હોઈ શકે, બની શકે, કારણ કે જે રીતે અત્યારે દેખાઈ રહ્યું છે બધું કામકાજ આ લોકોનું, બધા બ્રિજો બંધ થઈ રહ્યા છે એક એક કરીને. ઇન્કમ ટેક્સવાળા બ્રિજ ઉપર ખામી નીકળી, વાડજવાળા બ્રિજ પર ખામી નીકળી, સુભાષ બ્રિજ બંધ નીકળ્યો, તૂટી ગયો, ક્રેક થઈ ગયો, એટલે ખામી તો ખરી.
શું કહેવા માંગો છો, ટ્રાફિકની સમસ્યા વધશે ખરી?
ઘણી બધી, કારણ કે આખું અંડરબ્રિજ બંધ રહે એટલે પેલા બ્રિજ, ગિરધરનગર બ્રિજ, આ બધા બ્રિજ જામ જ રહેવાના ને. જ્યાં બી જાવ ત્યાં ફરીને જ જવું પડે.
એટલે અમદાવાદમાં જેમ કે તમે તો રિક્ષા ચલાવો છો એટલે ઘરે આમ આખા અમદાવાદમાં ફરો છો, આટલા બધા બ્રિજ બંધ છે, કેટલી તકલીફ પડે છે?
ઘણી બધી તકલીફ પડે. કરીએ શું, જઈએ નહીં તો પૈસા કમાઈએ નહીં, એવું પૈસા બેઠા બેઠા કોઈ આપણને આપી નહીં દેવાનું, જવું તો પડે. પેસેન્જર જોડે દસ વીસ રૂપિયા વધારે લઈએ, પચાસ થતા તો સાઠ સિત્તેર લઈએ, જવું તો પડે ને ટ્રાફિકમાં.
લાગે છે આમાં એએમસી જે છે, મ્યુનિસિપલ કોર્પોરેશન, થોડું ધ્યાન આપવું જોઈએ?
હવે એ લોકોના શું પ્રોબ્લેમ છે આપણને શું ખબર પડવાની છે, બરોબર? એ શા કારણ આ તો સમજ્યા કે ચલો બુલેટનું કામ ચાલે એટલે આ બંધ કરવાના અંડર બ્રિજ તો સમજ્યા, બાકી અમુક આ બ્રિજ રસ્તા બંધ કેમ કરે છે આપણને ખબર ના પડે.
ટ્રાફિકને બહુ તકલીફ પડે.
જેમ કે બહુ બધા બ્રિજો બંધ છે, બરાબર? લાગે છે થોડું ધ્યાન આપવું જોઈએ, ટ્રાફિક ને બધા બહુ હેરાન થતા હોય.
બહુ હેરાન થાય ટ્રાફિકને. એટલે ટ્રાફિકની સમસ્યા તો રહેવાની, કારણ કે જો ઇન્દિરા બ્રિજ બંધ છે, સુભાષ બ્રિજ બંધ છે, આ દૂધીથી બ્રિજ હતો એ રિપેરિંગ કરાયો તે અત્યારે ચાલુ હોય, તો ચારે બાજુની ટ્રાફિક વધારે.
લાગે છે આમાં એએમસી એ ધ્યાન આપવું જોઈએ? એએમસી મ્યુનિસિપાલિટીએ ધ્યાન આપવું જોઈએ?
હા, મ્યુનિસિપાલિટીને તો ખાસ ધ્યાન આપવું પડે, કારણ કે બધી બાજુ મ્યુનિસિપાલિટી વાળાનો ત્રાસ છે. કોઈ આપણું સાંભળતું નથી, બરાબર? જાણે ચૂંટણી આવે તાણે એ લોકો બધા એરિયા એરિયા ફરે.
શું કહેવા માંગો છો, ટ્રાફિકને એને તકલીફ થશે?
હા, તો થાય તો ખરી જ ને. પછી રહેવાય નહીં તો આવવા જવામાં બહુ તકલીફ પડે છે. તો આવવા જવામાં બહુ તકલીફ પડે છે.
વારંવાર એક પછી એક બ્રિજ બંધ થઈ રહ્યા છે.
એ તો બહુ તકલીફ છે સરકારને. તો શું છે કે બ્રિજ કરે છે કરે છે સારું, પણ પાછળથી એક વર્ષ બે વર્ષ તો બહુ જ તકલીફ પડે છે. અમારા જેવા મજૂરના લોકોને આવવા જવામાં તકલીફો બહુ પડે છે, સખત તકલીફ પડે છે.
લાગે છે એએમસી ની થોડી બેદરકારી.
હોય
બેદરકારી તો ના કહેવાય, જો કે કરે છે તો આપણા માટે કરે છે, બેદરકારી તો ના. પછી સુવિધા તો સારી મળે છે, પણ પેલા બહુ તકલીફ પડે છે,
આનાથી ટ્રાફિક કેટલો વધશે અમદાવાદમાં, ખાસ કરીને આ વિસ્તારમાં?
બહુ જ વધી જાય છે. ખાલી આ બ્રિજ બંધ કર્યો છે, ખાલી એમથી આમ ટર્ન લેવાનો તો પણ બહુ જ ટ્રાફિક થઈ જાય છે. પછી જ્યારે બંધ કરશે તો તો સખત ટ્રાફિક થશે. જેને આઠ આઠ વાગે પહોંચવાનું હશે એને તો છ વાગે નીકળવું પડશે, તો એ આઠ વાગે એ જગ્યાએ પહોંચી જાય. અને અમારા જેવાને જો નવ વાગે આવવું પડે તો તમારે આઠ વાગે નીકળવું પડે. તો અહીંયાથી ખાલી સિવિલ સુધીનો ટ્રાફિક ગણો તો એ દસ પંદર મિનિટનો ટ્રાફિક થઈ જાય છે.
ત્રેવીસ થી અઠ્યાવીસ આ બ્રિજ બંધ રહેવાનો છે, મેટ્રોનું કામ ચાલે છે એટલે ટ્રાફિક.
કેમ એ બ્રિજ બંધ કરે કેવી રીતે પબ્લિક જશે?
બરાબર.
પબ્લિક કેવી રીતે જાય? આ બાજુ બ્રિજ બંધ, આ બાજુ બંધ કરે, જશે કેવી રીતે પબ્લિક? પબ્લિકને જવાની જગ્યા તો જોઈએ ને. એક
તમે પોતે એક રિક્ષા ડ્રાઈવર છો, આખા અમદાવાદમાં ફરો છો, ટ્રાફિક કેટલો નડે છે?
હા, ટ્રાફિક તો બહુ જગ્યાએ ના રહે. સવારે સાંજે જો કાલુપુર બધું ટ્રાફિક ના રહે. જ્યાં સુધી આ તોડશે તો પછી પેલી બ્રિજ ચાલુ કરી, રિવરફ્રન્ટ ચાલુ કરવી જોઈએ. રિવરફ્રન્ટ થી પબ્લિક આવે જ આવે.
બરાબર. એએમસી ને ધ્યાન આપવું જોઈએ લાગે છે?
હા, એને તો ધ્યાન રાખવાનું હોય યા ટ્રાફિક પોલીસ ને ભાઈ રિવરફ્રન્ટ ચાલુ કરી દઈએ, બધા જતા રહ્યા ત્યાંથી.
ત્રેવીસ થી અઠ્યાવીસ તારીખે.
એમાં બેન બધું તકલીફ તો થાય થાય, સમજ્યા? લોકોને કસ્ટમર જોડે કે બે પાંચ રૂપિયા ભાડું વધારે આપો તો હેરાન કરે છે અમારે, સમજ્યા? એવું કે અમે નવા આવ્યા છે તેમાં આવું સરકાર માટે બધું હેરાનગતિ છે, સમજ્યા બેન?
બરાબર.
બ- આ લોકોનો ટ્રાફિકને સમાતા કઈ આપણે પાંચ રૂપિયા ભાડું વધારે કે કેમ આમ છે તેમ છે, બધું થાય છે. અને પોલીસવાળા હેરાન વધારે કરે છે ટ્રાફિકમાં.
પોલીસ વાળા લાગે છે આ સરકાર જેટલું તમને લોકોને રોકવામાં ને એમાં ધ્યાન આપે છે એટલું આ રોડ રસ્તાઓમાં ધ્યાન આપે તો એ સારું.
કશું બી બેન એમ બને જો એક વખત સારું બને, સમજ્યા?
હા,
આગળ ચાલીને સારું છે સરકારમાં, સમજ્યા? ગો- બધા પ્રજા માટે.
હા,
આ ગવર્મેન્ટ એવું ખરેખર પણ ખોટું નહીં કરતી.
બરાબર.
તકલીફ છે બે વાર અઢી વાર થાય બધાને, પણ અત્યારે જે પોલીસ જે હેરાન કરે છે ને એ બહુ બધું ખરાબ છે. આ અહીંયા સર્કલ ઉપર તમે જો ને, આટલી વધારે પોલીસવાળા હેરાન કરે છે લોકોને.
એએમસી ધ્યાન રાખવું જોઈએ બ્રિજ બંધ કરતા પહેલા.
ના, રાખવું તો જોઈએ પણ સન- કોઈ સર્વે નહીં ને બેન, બંધ ના કરવું જોઈએ તો એનો બધો સર્વે તો નીકળો છે નહીં કે બંધ કરશે તોય કામ આગળ પર જો ચાલશે.
ત્રેવીસથી અઠ્યાવીસ બંધ રહેશે તો મેડમ દેખો, ટ્રાફિકની સમસ્યા વધી જશે.
હા
એકચ્યુઅલી અહીંયા સુભાષ બ્રિજ બી બંધ છે, એક આ બ્રિજ બી બંધ થશે તો બહુ ટ્રાફિક, મતલબ કે કંટ્રોલ બી નહીં થાય એટલું ટ્રાફિક થઈ જશે.
હા.
કારણ કે એ જે અમદાવાદને મતલબ નદીની આ બાજુ ને નદીની આ બાજુ જોડે છે, બરાબર? એટલે સમજો કે એ બ્રિજ બંધ થયો તો સમજો કે હાલાકી વધી જશે. બીજા બ્રિજ ઉપર ટ્રાફિક એટલું વધી જશે કે માણસ હેરાન થઈ જશે.
લાગે છે તંત્રએ થોડું ધ્યાન, એએમસી એ બી થોડું ધ્યાન આપવું જોઈએ બ્રિજ બંધ કરતા પહેલા.
ધ્યાન આપવું જોઈએ યા તો કોઈ બીજો કોઈ ઓપ્શન એમને રાખવો જોઈએ કે ભાઈ ટ્રાફિક ડાયવર્ટ કઈ રીતે કરવું કે કઈ બાજુ કરવું, કારણ કે એકચ્યુઅલી એ એ રનિંગ રૂટ છે.
હા,
એટલે મતલબ આને બંધ કરવું એટલે બહુ પેલું એ છે, પણ હવે સિચ્યુએશન એવી છે કે ઉપરનું કામ ચાલે છે એટલે એમને બંધ કર્યા વગર છૂટકો બી નહીં છે.
આ બ્રિજ તો ચલો કામના કારણે બંધ થાય છે, પણ બાકી બધા જે બ્રિજ બંધ છે એમાં તંત્રની બેદરકારી કે થોડું એ ખરું?
બેદરકારી તો એકચ્યુઅલી ના કહી શકાય, કારણ કે જો દેખો સુભાષ બ્રિજ એકચ્યુઅલી ડેમેજ થયેલો છે, બરાબર, એટલે એ મતલબ બનાવવો જરૂરી છે, એ બંધ કર્યા વગર છૂટકો નથી. એટલે એકચ્યુઅલી એમાં નહીં મતલબ સરકારની બી કોઈ ગલતી નહીં છે. આ બધું મતલબ બ્રિજ કમસે કમ ચાલીસ પચાસ વર્ષ જૂના બ્રિજ છે, એટલે એને હવે તો એનું મતલબ આયુષ પતી ગયું, એટલે બનાવવાની જરૂર છે.
કઈ પાર્ટી તમે? ભાજપ, કોંગ્રેસ?
ભાજપ.
ભાજપના સારા પાંચ કામ ગણાવી શકો?
સારા એટલે એકચ્યુઅલી દેખો ને, કામ તો પબ્લિકને દેખાય છે કે પહેલા એટલા મતલબ ખુલ્લા રોડ બી નતા એટલે બરાબર. અત્યારે બધાને કામ ધંધા બી સારા મળે છે, એવું નહીં. અમુક લોકો જેને કામ નથી કરવું એ ખોટું બોલતા હોય કે ભાઈ એ માણસ ખરાબ છે, આમ છે, બાકી કામ કરે છે. અત્યારે દેખો હોસ્પિટલમાં બી બધી અત્યારે ફ્રી સેવા આપે છે, રોડ આટલા મસ્ત બનાવી દીધા, એટલે એવું નથી કે ભાઈ ભાજપ કામ નથી કરતું.
મોંઘવારી નડે ખરા તમને?
નહીં, કોઈ એનું કારણ છે કમાવા વાળાને મોંઘવારી નહીં નથી.
મોંઘવારી નડે.
અમે ભલે રિક્ષા ચલાવીએ બે ટાઈમ, દેખો પહેલા પાંચ હજારમાં માણસ ઘર ચલાવતો હતો તો ત્યારે પગાર એ પાંચ હજાર હતો અને મોંઘવારી કમ હતી. અત્યારે પંદર હજાર વીસ હજાર કમાય છે તો એ પ્રમાણે છે, તો મતલબ મોંઘવારી તો એટલું ને એટલું જ છે, એમાં કંઈ ફરક નથી.
ત્રેવીસથી અઠ્ઠાવીસ પછી ટ્રાફિક બહુ નડશે, હેરાન થઈ ગયું તો.
જેમ કે તમે પોતે રિક્ષા ચલાવો છો, બધા અમદાવાદમાં દરેક જગ્યાએ ફરો, લાગે છે ત્યાં ટ્રાફિકની સમસ્યા વધી રહી હોય એમ?
છે ને અહીંયા, છે જ ને અહીંયા તો બધે જગ્યા છે. તો અહીંથી તમે દુધેશ્વર જાઓ એટલે ટ્રાફિક ચાલુ થઈ જાય છેક વાડજ સુધી.
એએમસી એ ધ્યાન રાખવું જોઈએ, લાગે છે એવું?
લાવ રાખવું પડે, ધ્યાન તો રાખવું પડે,
બ્રિજનું સમારકામ ને એમાં
બધું ધ્યાન રાખવું પડે. જેમ રસ્તા બંધ થાય, રસ્તા ખોલવું પડે, થોડું ધ્યાન રાખવું પડે. બધા રસ્તા
મોંઘવારી કેટલી નડે અત્યારના?
મોંઘવારી તો બહુ નડે છે, એ તો બધા નડે છે.
કોઈ યોજનાનો લાભ મળે છે સરકારી તમને?
કોઈ લાભ નહીં, કોઈ લાભ નહીં. પણ સરકાર લે છે, હાલતી નથી. બધું લે જ છે, બધું લીધું જ છે,
નહીં આપતા નહીં.
કંઈ આપતા નહીં, કોઈ લાભ નહીં.
કઈ પાર્ટી ગમે તમને, ભાજપ, કોંગ્રેસ?
અમને કોંગ્રેસ ગમતી હતી, ભાજપ તો હા ઓલું ગરીબ કરી નાખ્યું. ભાજપે સોગંદ ખાધી કે ગરીબી હટાવીશું, પણ એ ગરીબી નહીં હટાવે, ગરીબોને હટાવે છે, એ તો પાકું જ છે. એ જોવા આવે છે બધા ગરીબોને હટાવે જ છે, ગરીબી નહીં હટાવે, ગરીબોને હટાવે છે. એટલે અમે કોંગ્રેસ ગમતી હતી,
કોંગ્રેસ ગમે.
કોંગ્રેસ કોંગ્રેસ એ ગરીબોને ધ્યાન રાખતી હતી, એ તો ગરીબો હટા રહી છે.
બંધ થવાનો છે આ ત્રેવીસ થી અઠ્યાવીસ.
પબ્લિક બહુ હેરાન થાય છે બેન. બહુ ટ્રાફિકમાં ફસાઈ જવાનું થાય, કોઈનું ઉતાવળ હોય, ટાઈમ હોય, અર્જન્ટ કામ હોય, પહોંચી ના હોય.
લાગે છે એએમસી એ ધ્યાન રાખવું જોઈએ બ્રિજનું ને એનું?
આપવું જોઈએ, કામ થોડું ફાસ્ટ ચાલવું જોઈએ અને પબ્લિક હેરાન ના થાય, બસ.
અત્યારે અમદાવાદમાં ટ્રાફિકની કેટલી સમસ્યા છે?
ટ્રાફિક તો ના પૂછો એટલું ટ્રાફિક છે ભાઈ. ટ્રાફિકનો તો કંઈ સવાલ જ ના કરો, એટલું ટ્રાફિક છે. કોઈ બી જગ્યા જાઓ, બહુ ફૂલ ટ્રાફિક. ટ્રાફિકનું કોઈ એ છે જ નહીં. કોઈ ગલી ખાંચામાં જાઓ તો ટ્રાફિક મળે, કાંઈ બી ઘૂસો ટ્રાફિક, ટ્રાફિક, ટ્રાફિક. અમદાવાદમાં ફૂલ ટ્રાફિક.
સરકારનું કામ કેવું લાગે?
કામ થોડું ધીમું ચાલે છે બેન, થોડું ફાસ્ટ ચાલે તો પબ્લિકને સારું લાગે, ટ્રાફિકનો છુટકારો મળે, બસ. ગરીબ લોકો કોઈ હેરાન થઈ જાય, કોઈને ધંધા પાણીવાળા, રિક્ષાવાળા, અમારા જેવા બહુ હેરાન થાય.
એક સંગાત બધી જગ્યાએ સુભાષ બ્રિજ બંધ છે, વારજનું ટ્રાફિકની સમસ્યા છે, પાછું અંદર બ્રિજ બંધ કરી ગયા, જવા આવવાનું ક્યાં છે? આમ જવા આવવાને આપણે કલાક માટે નીકળ્યા, ત્રણ ચાર કલાક નીકળી જાય તો અમે કરવાનું શું? ઘરવાળા હેરાન થાય, આપણે ધંધે હેરાન થઈએ, ધંધે કેટલા વાગે પહોંચીએ, કેટલા વાગે નહીં, કેટલા વાગે પાછા સાંજે વર્તાવા અમે આવી તકલીફ રહે. આઠ વાગે જનારા દસ, સાડા દસ, અગિયાર વાગે ઘરે પહોંચે, છોકરા કેટલા હેરાન થાય ઘરે.
વારંવાર એક પછી એક બ્રિજ બંધ થઈ રહ્યા છે અમદાવાદ.
હા, વારંવાર એક પછી એક બ્રિજ બંધ થઈ રહ્યા. અમદાવાદને કોઈ ઠેકાણું બાકી નહીં કે એ બ્રિજ નહીં. નરોડા પાટિયા જાઓ, નરોડા પાટિયા ટ્રાફિકમાં જઈએ તો ત્રણ ચાર કલાકે નીકળી. પછી અહીં વારજ બાજુ બીજે વારજમાં પરમ દિવસે ગાડી લઈને નીકળ્યો ને તો અઢી કલાક જ્યાં મારા અઢીસો ત્રણસો રૂપિયાનું પેટ્રોલ ભરી ગયું ચાલુમાં ચાલુમાં. પચાસ રૂપિયાનું પેટ્રોલ ભરીને અઢીસો ત્રણસો રૂપિયાનું પેટ્રોલ ભરી ગયું ગાડીમાં. બહાર નીકળીને નીકળીને અઢી ત્રણ કલાક થયા.
એએમસી એ ધ્યાન આપવું જોઈએ લાગે છે?
આપવું તો જોઈએ જ ને ધ્યાન, કેમ ના આપવું જોઈએ? એક સંગાત બધી બાજુનું ટ્રાફિક જામ થયું હોય આખા અમદાવાદમાં, ત્યાં એમ છે ને જોવું પડે, ટાઈમ બાંધવો પડે, બે ચાર મહિના આ ગેપ પાડો, બે ચાર મહિના આ ગેપ પાડો, ગેપ પાડીને કામ કરવું પડે. આ સુભાષ બ્રિજ બંધ છે તો વારજનો રોડ ચાલુ કરી દેવો જોઈએ, કામ પડતું મેળવું જોઈએ અત્યારે, જ્યાં સુધી સુભાષ બ્રિજ તૈયાર ના થાય ત્યાં સુધી.
અને એ બ્રિજમાં બી એવું લાગે છે પહેલાથી ધ્યાન આપ્યું હતું તો આવી રીતે બંધ
હા, બંધ ના કરવું પડે, પહેલાં ધ્યાન નહીં આપ્યું આપવું છું. વારંવાર ચાલુ ને ચાલુ હતું, આ થોડું ધ્યાન આવ્યું, અગિયાર દાડાનું કરીને બંધ કર્યો, અત્યારે નવ નવ મહિનાનો પાછો વોરંટ આવે કે નવ મહિના પછી ચાલુ થશે.
લાગે છે? આ ટેન્ડરોમાં ને એમાં બી કૌભાંડ થતા હોય એમ
કૌભાંડ તો થાય જ છે, નહીં થતું હોય નહીં, તેન કોઈ બીમાં કૌભાંડ થાય છે સરકારી કામમાં. લે પાંચ કરોડનું કામ કરે, દોઢ કરોડ દોઢ કરોડનું કામ કરે, બીજા તો ખાઈ જ જાય. કોઈ સરખા પૈસા વાપરતા નહીં. આ શું કહેવાય, આ હાટકેશ્વર બ્રિજ ત્રણ મહિના ચાલુ નહીં રહ્યો, ત્રણ મહિનામાં ફાટી ગયો આખો બ્રિજ. ત્રણ વર્ષથી બંધ હતો, ત્યારે નવું સમારકામ આલ્યું, બસો અઢાર કરોડ રૂપિયા બીજો ખર્ચો સરકારે આલ્યો છે. હવે બસો અઢાર કરોડ વાપરશે પૂરા? કોઈ નહીં વાપરે.
લાગે છે? આપણા ટેક્સના પૈસાનો ઉપયોગ ખોટી રીતે કરતા.
હા, તો એ જ થાય છે, આપણો ટેક્સનો પૈસો એ લોકો જ વાપરે છે, એમ જ જાય છે પૈસો, કોઈ સરકાર હિસાબ હાલતું નથી.
આ ટ્રાફિક તો વધવાની છે.
હા હા બસ.
સુભાષ બ્રિજ બી બંધ છે, આસરવા બ્રિજ બી બંધ છે, સમજ્યા? ટ્રાફિક ક્યાં જાય ભાઈ એટલી બધી, સમજ્યા?
હા, એક પછી એક બ્રિજ બંધ છે, તમને રિક્ષા ચાલક તરીકે કેટલી તકલીફ પડે?
તકલીફ તકલીફ તો પડે છે ને, બહુ ટ્રાફિક જમા થઈ જાય છે.
હા
ટાઈમ ટાઈમ બગડે છે અમારું બહુ, સમજ્યા?
હા
ટાઈમ બહુ બગડે છે.
એએમસી એ ધ્યાન આપવું જોઈએ લાગે છે એવું?
ધ્યાન નથી આપતી ને એમસી.
એટલે બધા તકલીફ પડવાની જ છે ને.
હા
આ બ્રિજ બંધ થશે, સરદારનગરથી આવવાવાળું, પછી આ સુજાતા વાળું પણ બંધ છે.
હા
ત્યાં કેબલનું કામ ચાલે છે, એટલે સિંગલ બ્રિજ રહે છે, એટલે ફૂલ ટ્રાફિક રહેવાનું છે.
લાગે છે એએમસી ધ્યાન આપવું જોઈએ?
મ્યુનિસિપાલિટીને આપવું જોઈએ ને. ત્યાં આગળ મહિનાથી ખોદીને રાખ્યું છે, હજી કામ કરતા નહીં, ખાલી ખાલી પાટિયાઓ મૂકી દીધા છે. આ બાજુ સુભાષ બ્રિજનો રસ્તો બંધ છે. મેન અમદાવાદ જવા માટે આ રસ્તો છે, રેલવે સ્ટેશન વાળું આ જ છે, એટલે આ બધું ચોકઅપ જ છે રોડ, તો જાય ક્યાંથી?
તમને લાગે છે કે પબ્લિકને બહુ અત્યારે તકલીફ પડી રહી હોય ટ્રાફિકના કારણે?
વધારે તકલીફ પડે ને બધાને પડે છે.
આના સિવાય મોંઘવારી નડે ખરા તમને?
નડે જ ને મોંઘવારી. રિક્ષાવાળા તો નડવાની જ છે ને મોંઘવારી. અમારે તો જો આ ઓલા ઉબેર ચાલે છે, અમારા લોકો ધંધા ના હોય મીટરવાળાઓને, શટલવાળાના ધંધા હોય ને ઓલા ઉબેરવાળાના હોય.
હા,
મીટરવાળા બેઠા સવારના બેઠા, એક રૂપિયાની બોણી નહીં કરી.
આમ જોઈએ તો એક પછી એક બધા બ્રિજો બંધ થઈ રહ્યા, બરાબર?
બધા થઈ જાય.
એએમસી ની કે સરકારના થોડુંક ધ્યાન આપવું જોઈએ કે બેદરકારી હોય એવું લાગે?
આપવું જોઈએ ને, બે દરકારી જ છે ને સરકારની.
હા, આમ જોઈએ તો આ જેમ કે પોલીસ વાળા અહીંયા છે, બરાબર, એ સામાન્ય લોકોને રોકી રહ્યા છે ને એ બધું, તો સરકાર આના સિવાય રોડ ખાડાઓનું એનું ધ્યાન રાખે?
હા હા, નહીં રાખતી, કઈ નહીં રાખે, ખોદીને જતી રહે છે.
હા,
પછી ક્યાં આવે જ છે એ લોકો?
બરાબર. પછી ખાલી વોટ માંગવા જ આવે.
હા, વોટ માંગવા આવો, લાવો વોટ.
બરાબર. તો તમે આ બ્રિજ બંધ થઈ રહ્યો છે એના વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. અમદાવાદથી સહયોગી સંદીપ સાથે હું નિરાલી.